નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં EXPLOSIVEના ગુનામાં કામનો વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી તાપી એસઓજી. KG Limbachiya, police inspector, SOG શાખા તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના એએસઆઈ અજયસિંહ દાદાભાઈ તથા જયેશભાઈ બલિરામ નાઓ નાસતા ફરતા આરોપીઓ વોચ તપાસમાં હતા. તે દરમિયાન તેઓની સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ. ઉચ્છલ પોલીસ સ્ટેશન બીપાટ તથા સ્ફોટક પદાર્થ અધિનિયમ 1908ની કલમ 4, 5, 6 તથા સ્ફોટક અધિનિયમ 1884ની કલમ 591 B12 મુજબના કામે સંડોવાયેલા વોન્ટેડ આરોપી અશ્વિનભાઈ વિનુભાઈ ચૌધરી, રહે રામપુર કોઠાર, દેવફળિયું, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીનાએ વોન્ટેડ હોય અને સદર વોન્ટેડ આરોપી સોનગઢ જૂના બસ સ્ટેશન, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી પાસે ઉભેલ હોવાની બાતમીના આધારે કામનો વોન્ટેડ આરોપી અશ્વિનભાઈ વિનુભાઈ ખાનસિંહભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 42, રહે રામપુર કોઠાર, દેવફળિયું, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીને પકડી પાડી તારીખ 14/10/2025ના બીએનએસએસ કલમ 35(1) જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે ઉચ્છલ પોલીસ સ્ટેશને સોંપેલ છે. કે જે લિંબાચિયા પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી શાખાનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ એએસઆઈ અજયસિંહ દાદાભાઈ તથા જયેશભાઈ બલિરામભાઈ નાઓએ કામગીરી કરેલ છે.